નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આથી હું ભાટિયા કીર્તિકુમાર મીરાભાઈ બોલું છું. વડનગર જીઈબીમાં લાઇનમેન તરીકે ફરજ બજાવું છું. કરબટિયા મુકામે રહું છું. તારીખ ઓગણીસ ત્રણ પચીસના રાત્રે હું મારા મોબાઈલ ફેસબુક ઉપર બધું જોતો હતો જે આવતું તે, તો વારંવાર એક એડવર્ટાઈઝ આવતી હતી ફોનપેની કે તમારા એકાઉન્ટમાં આટલા પૈસા જમા થયા છે, છસો નવ્વાણું રૂપિયા જેવું. તો પહેલાં ભાજપનું ચિત્ર હતું અને ક્રેચ કરવાનું ઉપર લખેલું હતું. મેં ક્રેચ કર્યું, એમાં નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો નીકળ્યો. આ ક્રેચ કરવાથી મારા ખાતામાંથી છસો ને નવ્વાણું રૂપિયા ઉપડી ગયા. એટલે ફરીથી મેં મારા ખાતામાં ચેક કરતો છસો નવ્વાણું રૂપિયા તો આવેલા નહોતા, પણ ઉપડી ગયેલા હતા. એની સામે મેં છસો નવ્વાણું ત્રણ વખત ટ્રાન્ઝેક્શન કર્યું, તો ટ્રાન્ઝેક્શન મારા ખાતામાં પૈસા ન હોવાથી એ ટ્રાન્ઝેક્શન મારું થયેલું નહીં. તો મારા ખાતામાં છેલ્લે સો સો રૂપિયા પડેલા હતા. એટલે મેં ફરીથી ઓછા કિંમતના ત્રણ રૂપિયામાં હું ટ્રાન્ઝેક્શન કર્યું. આ ટ્રાન્ઝેક્શન એક પ્રજાપતિના ખાતામાં જતું રહેલું. એવું મારી સાથે ફ્રોડ થયેલું હતું. એટલે મેં વડનગર પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપેલી છે અને સાયબર ક્રાઇમ ગાંધીનગરમાં પણ ફરિયાદ આપેલી છે કે આવી જાહેરાતોથી ચેતો. અને વાલીઓને તો હું ખાસ ચેતવણી આપું છું કે તમારા છોકરોને પણ મોબાઈલ આપતા હોય, એકાઉન્ટમાં પૈસા હોય, તો આવી જાહેરાતોથી બહુ ચેતો. હું પણ હોશિયાર હતો, પણ છતાં પણ હું ભોગ બનેલો છું. એટલે હું જાહેર જનતા માટે આ વીડિયો બનાવી રહ્યો છું.